રોજ પ્રભુ પાસે એટલું માંગો કે હે પ્રભુ, આ જગતમાં મારું એટલું ધ્યાન રાખજે કે આ બે હાથ તારા સિવાય બીજે ક્યાંય ના જોડવા પડે. ભરોસો બધાનો કરવો, પણ સાવચેતી રાખવી. ક્યારેક પોતાના દાંત પણ જીભ કાપી નાખે છે. તમારી કિંમત ત્યારે જ થશે જ્યારે તમારી જરૂર હશે, કારણ કે શિયાળામાં જે સૂરજની રાહ જોવાય છે એ જ સૂરજ ઉનાળામાં આકરો લાગે છે. ભોજનની કિંમત ભૂખ સમયે થાય છે અને ભગવાનની કિંમત દુઃખ સમયે થાય છે. જે સાંભળ્યું છે એને માની લેવાની ઉતાવળ ક્યારેય ના કરવી, કારણ કે સત્ય કરતાં જૂઠ હંમેશા જલ્દી ફેલાય છે. દુનિયામાં એવો કોઈ વ્યક્તિ નથી જેને સમસ્યા ના હોય. દુનિયામાં એવી કોઈ સમસ્યા નથી જેનું સમાધાન ના હોય. વાતો તો બધી સાચી જ હોય છે, બસ કોઈને સમજવામાં તો કોઈને સાંભળવામાં ભૂલ થાય છે. પ્રેમ હંમેશા સ્વભાવને અનુભવીને થાય છે, ચહેરો જોઈ માત્ર પસંદગી જ થાય છે. હસતા શીખો, રડતા તો સમય શીખવાડી દેશે. સૌનું સારું ઈચ્છવું એ પણ ભજન છે. ભૂલ કરી હોય તો કબૂલી લેવું, કારણ કે ભૂલને ગમે તેટલી ફેરવો એ સત્ય સામે નહીં ટકી શકે. પુસ્તકોનું મહત્વ એની જગ્યાએ બરાબર છે, પણ ખરેખર તો પાઠ એ જ યાદ રહે છે જે લોકો અને સમય શીખવીને જાય છે. ઢગલો પુસ્તકો વાંચીને બે લીટી પણ નથી લખી શકાતી, પણ એક કડવો અનુભવ તમને આખું પુસ્તક લખાવી શકે છે. વસ્તુ ત્યાં સુધી જ આકર્ષિત કરે જ્યાં સુધી એ તમારી પાસે ના હોય. વ્યક્તિને સમજવાની કોશિશ કરો, બાકી ઝઘડા તો દરેક સંબંધોમાં થાય જ છે. જો તમે કંઈક વિચારી શકો છો તો વિશ્વાસ રાખો, તમે એ કરી પણ શકો છો. માફ કરતા શીખો સાહેબ. વેર વાળવાનો આનંદ એકાદ બે દિવસ ટકશે, પણ માફ કરી દીધાનો આનંદ જીવનભર ટકશે. માણસાઈનું એક પગથિયું ચડાતું નથી સાહેબ, આ માણસો માનતા રાખે છે ડુંગર ચડવાની. ખરાબ કર્મો કરવા ના હોય પણ થઈ જાય છે, એમ સારા કર્મો થઈ ના જાય એ કરવા પડે છે. પોતાની ઓળખાણ બતાવવા સમય બરબાદ ના કરો, મહેનત કરો, સમય ખુદ તમારી ઓળખાણ બીજાને બતાવશે. પારકું રૂપ, પારકા રૂપિયા અને પારકી પંચાત કોઈ દિવસ કામમાં નથી આવતી. પોતાનું તન, સ્વયં કમાયેલ ધન અને સ્વયંમાં રુચિ જ જીવનમાં કામ આવે છે. સંબંધમાં સામેવાળા વ્યક્તિની દુઃખની નસની ખબર હોવા છતાં ક્યારેય એનો ફાયદો ના ઉઠાવવો એ જ સાચી લાગણી. જો તમે સર્જનહારને ઈશ્વર માનો છો તો સાહેબ, સ્ત્રી પણ જન્મ આપે છે. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરે ત્યારે સમજી લેવું કે એની લાગણીને ઠેસ પહોંચી છે. એવા વ્યક્તિને પસંદ કરો જે તમને દરેક પરિસ્થિતિમાં પસંદ કરે છે, એવાને નહીં જે એના મૂડ પ્રમાણે તમને પસંદ કરે છે. પોતાના માટે નહીં તો એ લોકો માટે સફળ થાવ જે લોકો તમને નિષ્ફળ જોવા માંગે છે. રોકાણ ત્યાં કરો જ્યાંથી પાછું આવે, પછી એ પૈસા હોય, લાગણી હોય કે પછી સમય. તમારી ખુશીઓમાં એ લોકો હાજર હોય છે જે તમને ગમતા હોય છે, પણ તમારા દુઃખમાં એ લોકો હાજર હોય છે જેને તમે ગમો છો. ખુશીઓ માટે સુવિધાઓની નહીં, સંતોષની જરૂર હોય છે. તમારો પ્રિય મિત્ર બીજી જ્ઞાતિનો હશે અને તમારો મોટો શત્રુ તમારી જ જ્ઞાતિનો હશે. કાનમાં કરેલી વાતો જ્યારે જાહેરમાં આવે ને ત્યારે સમજી જવું કે ભરોસો ખોટી વ્યક્તિ પર કર્યો છે. લક્ષ્ય પ્રાપ્તિ માટે એક ડગલું આગળ ભરો, બીજું પરમાત્મા ભરાવશે. ક્યારેક કાગળ ઉપર વગર પરિકરે એક સરખા પાંચ વર્તુળ દોરવા બેસજો. રોજ એક સરખી ગોળાકાર રોટલી પીરસનારનું મહત્વ સમજાઈ જશે. શોધવા જ હોય તો તમારી ચિંતા કરવાવાળાને શોધજો, ઉપયોગ કરવાવાળા તો તમને શોધી જ લેશે. કોઈ નામથી જાણે છે, કોઈ કામથી જાણે છે, કોઈ સ્વાર્થથી જાણે છે તો કોઈ અર્થથી જાણે છે, પણ એક પ્રભુ જ છે જે કર્મથી જાણે છે.